નમસ્કાર મિત્રો, તો આજે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, જે બે હજાર પચીસની અંદર નવું વર્ષ બેસતા જ એક નવી યોજના પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તો આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું, તો તમે વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે કોણ લાભ લઈ શકે છે, અરજદારની પાત્રતા શું રહેશે, આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, કેટલી સબસિડી મળે છે, અરજી પ્રક્રિયા શું રહેશે. તો આટલી બધી આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો એક એક પછી એક સ્ટેપ જોઈશું. અને હવે વાત કરીએ કે આ યોજનાની અંદર કેટલા લાભો મળે છે. લાભાર્થીને નેતૃત્વ હેઠળનું બાંધકામ, ભાગીદારીમાં પોષણક્ષમ રહેઠાણ, પોષણક્ષમ ભાડાનું રહેઠાણ, વ્યાજ સબસિડી યોજના. તો મિત્રો, આ યોજના બે પ્રકારે લોન્ચ કરવામાં આવી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ. તો આજે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. અને હવે આપણે અરજદારની પાત્રતાની વાત કરીએ તો કુટુંબની વાર્ષિક આવક રૂપિયા નવ લાખથી વધુ ના હોવી જોઈએ. અરજદાર કે તેમના પરિવારના સભ્યોએ અગાઉ આવી કોઈ આવાસ યોજનાનો લાભ ના લીધો હોવો જોઈએ. નવા મકાનની ખરીદી કિંમત રૂપિયા પાંત્રીસ લાખથી વધુ ના હોવી જોઈએ. લોનની કિંમત પચીસ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારની પાત્રતા: નવા મકાનની ખરીદીની કિંમત રૂપિયા પાંત્રીસ લાખથી વધુ ના હોવી જોઈએ. મકાનનો વિસ્તાર એકસો ને વીસ સ્ક્વેર ચોરસ મીટર અથવા તેનાથી ઓછો હોવો જોઈએ. અને મિત્રો, હવે સબસિડીની વાત કરીએ તો આની અંદર એક પ્રોપર્ટી પર એક જ વાર આનો લાભ મળશે. લોન પર એક લાખ એંસી હજાર સબસિડી ટોટલ મળે છે. અને એના પછી નવું મકાન બનાવવા માટે એક લાખ પચાસ હજારથી બે લાખ પચાસ હજાર રૂપિયા મળે છે. અને આ સબસિડી પાંચ હપ્તામાં આપવામાં આવશે, એટલે કે છત્રીસ હજારના પાંચ હપ્તા, એટલે કે ટોટલ એક લાખ એંસી હજાર રૂપિયા આપવામાં આવશે. એના પછી આઠ લાખ કરતાં વધારે લોન હોવી જોઈએ. લોન અમાઉન્ટ પચીસ લાખ કરતાં વધારે ના હોવી જોઈએ અને આઠ લાખ કરતાં ઓછી ના હોવી જોઈએ. લોનની અવધિ: લોનનો સમયગાળો ઓછામાં ઓછો બાર વર્ષનો હોવો જોઈએ.
તારીખ એક નવ બે હજાર ચોવીસ પછી લોનની મંજૂરી મળેલ હોવી જોઈએ. એના પછી આને તમારે ઓનલાઈન અરજી કરવા માટે P M I A dot urban dot G O V ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકાશે. અને મિત્રો, હવે ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, જાતિનો દાખલો, મોબાઈલ નંબર આધાર કાર્ડે લિંક સાથે હોવો જરૂરી છે, બેંકની પાસબુક, ચૂંટણી કાર્ડ અથવા પાન કાર્ડ બંનેમાંથી કોઈ પણ એક હશે તો ચાલશે. એના પછી એફિડેવિટ, આવકનો દાખલો, પાકું મકાન ના હોય તેની ખાતરી, આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે આની ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે પણ ઓનલાઈન અરજી કરી શકો છો. જો તમને વિડીયોમાં ખબર ના પડી હોય તો વિડીયોને તમે બીજી વાર જોઈ શકો છો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વોટ્સઅપમાં તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એમને પણ આવી માહિતી મળી રહે.